પોરબંદર જિલ્લામાં બિરલા હોલ ખાતે શિક્ષક દિનની ઉજવણી પ્રસંગે જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં સન્માનિત થયેલા શિક્ષિકા સંગીતાબેન મોઢવાણિયાએ તેમનો પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે હું આ શાળામાં છેલ્લા સત્યાવીસ વર્ષથી ફરજ બજાવી રહી છું. શાળામાં અભ્યાસ કરતા બાળકોને હું પોતાના બાળકો સમજીને તેમના અભ્યાસ પાછળ મહેનત કરું છું. શાળાએ અભ્યાસ માટે આવતા બાળકોને હું મારા જ બાળકો સમજીને શૈક્ષણિક કાર્ય ચલાવું છું. શરૂઆતથી જ મને આર્ટ એન્ડ ક્રાફ્ટ, ચિત્રકલાનો શોખ છે. મારા શોખથી હું બાળકો માટે અવનવી પ્રવૃત્તિઓમાં કાર્યરત રહું છું. આ સમય દરમિયાન ઇનોવેશનમાં તેમનું પ્રદર્શન કરવાની મને જાણ થતાં ઇનોવેશન એજ્યુકેશન festival માં ભાગ લીધો હતો અને આ festival માં મારી રાજ્યકક્ષાએ પસંદગી થઈ હતી. ગયા વર્ષે પણ મેં ઝોન કક્ષા સુધી ભાગ લીધો હતો. હાલ હું બાળકોને અભ્યાસ કરાવું છું અને મને તેઓની સાથે કામ કરવું ખૂબ ગમે છે. જે પોતાની માતાનો હાથ મૂકી આપણી પાસે આવે ત્યારે તે બાળકોને માથે હાથ મૂકી સ્નેહ અને પ્રેમ પૂરો પાડવાથી શાળા પ્રત્યે વધુ આકર્ષિત થાય છે. રડતા રડતા શાળાએ આવતા બાળકોને વાલ અને પ્રેમ પૂરો પાડવાથી તેને તેની માતાથી પણ વિશેષ શાળા ગમતી થઈ જાય છે. આમ બાળકોનો વિશેષ પ્રેમ મળવાથી મારી શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થતાં હું આનંદની લાગણી વ્યક્ત કરું છું. શિક્ષણની સાથે સંસ્કારનું સિંચન કરીને વિદ્યાર્થીઓના ભવિષ્યનું નિર્માણ કરવામાં શિક્ષકનું મહત્વનું યોગદાન હોય છે. પોરબંદરમાં આવા જ એક શિક્ષિકા પોતાની શાળામાં સંસ્કાર, શિસ્ત અને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપી બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે કાર્યરત છે. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યરત રહેતા પોરબંદરના બિલડી સીમ શાળાના મદદનીશ શિક્ષિકા હર્ષાબેન પઢિયારનું શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક પ્રમાણપત્રથી સન્માન થયું છે. ત્યારે તેઓએ પોતાનો પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે આ શાળામાં બાળકો સાથે વિવિધ પ્રવૃત્તિઓ હું કરું છું. વિદ્યાર્થીઓને મેં અલગ અલગ સંસ્થાઓ સાથે જોડ્યા છે. નવોદય ક્રાંતિ પરિવારના પ્રોગ્રામ, હિન્દી રાષ્ટ્રીય દિવસ, બાલિકા રાષ્ટ્રીય દિવસ જેવી ઘણી બધી પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓને ભાગ લેવડાવ્યા. વિદ્યાર્થીઓ લેખન કાર્યમાં આગળ વધી શકે તે માટે સતત પાઠ્યપુસ્તકનું વાંચન કરાવવાની સાથે અખબારની પૂર્તિઓ વંચાવું છું. વડોદરાના સાહિત્ય ગ્રુપમાં જોડાઈ વિદ્યાર્થીઓના લેખ લખીને હું મોકલું છું. વિદ્યાર્થીઓના લેખ પસંદ થતા સાહિત્યકારો મારા સંપર્કમાં આવ્યા, જેથી વિદ્યાર્થીઓ માટે એક નવી કેડી ઊભી થઈ. સાહિત્ય સંસ્થામાં મારી શાળાના છવ્વીસ વિદ્યાર્થીઓ જોડાયા છે. વિદ્યાર્થીઓ સાહિત્યને સંસ્થામાં મોકલતા હોવાથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરાય છે. આમ વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવતી હોવાથી મારી તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ હોવાનો મને અનેરો આનંદ છે.
નમસ્કાર, મારું નામ હર્ષાબેન હિંમતસિંહ પઢિયાર છે અને આવતીકાલે રાષ્ટ્રીય શિક્ષક દિવસ છે અને એ દરમિયાન મેં મારી શાળામાં જે વિદ્યાર્થીઓ પાસે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ કરાવી છે અને વિદ્યાર્થીઓને સાહિત્ય ગ્રુપમાં જોડ્યા છે એ બદલ મને આવતીકાલે બિરલા હોલમાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદ કરવામાં આવી છે અને ત્યાં મારું સન્માન કરવામાં આવશે. અમારા બિલડી સીમ શાળા બેના વિદ્યાર્થીઓ સાહિત્યમાં જોડાયા છે તેના માટે આપણે પોરબંદરમાં નવરંગ સાહિત્ય ગ્રુપ જે ચાલી રહ્યું છે એમાં અમારા વિદ્યાર્થીઓની પસંદગી થઈ હતી અને ત્યાં પણ અમારા વિદ્યાર્થીઓએ સ્વરચિત કાવ્ય અને વાર્તા લેખન કરી હતી અને હાઇકુની રજૂઆત કરી હતી. તે બદલ અમારા વિદ્યાર્થીઓને નવરંગ સાહિત્ય ગ્રુપ તરફથી ખૂબ સરસ પ્રોત્સાહિત કરવા માટે સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ કારણોસર સરકારશ્રી તરફથી મારું સન્માન કરવામાં આવી રહ્યું છે.
મોઢવાડિયા સંગીતાબેન કરશનભાઈ, જફરસિંહ શાળા રાણાવાવમાં ફરજ બજાવું છું અને આવતીકાલના જે પાંચમી સપ્ટેમ્બરે મને તાલુકા કક્ષાનો એવોર્ડ મળવાનો છે તે બદલ હું ખૂબ જ ખુશી વ્યક્ત કરું છું. અને આ એવોર્ડ મળવાનું કારણ હું સતત મારી કામગીરી સત્યાવીસ વર્ષથી એક જ શાળામાં હું મારી ફરજ બજાવું છું અને ખૂબ જ નિષ્ઠાપૂર્વક અને મહેનત દ્વારા શાળાને હું આગળ લઈ આવી છું કે જ્યારે આ શાળામાં કાંઈ જ નહોતું અને ત્યારબાદ ઘણા બધા પ્રયત્ન કરી અને પૂરતી સંખ્યા, વાલીઓનો સંપર્ક, આ આ બધાને કારણે મારી પસંદગી થઈ છે. અને એક્ટિવિટીઝ કે મેં ત્રણ વર્ષ સુધી સતત ઇનોવેશનમાં ભાગ લીધો, તેમાં એક વખત રાજ્ય કક્ષા સુધી, એક વખત ઝોન કક્ષા સુધી અને ત્રણ વર્ષ સુધી જિલ્લા કક્ષા સુધી ગયેલ છે અને અલગ અલગ એક્ટિવિટીઝને કારણે મારી પસંદગી કરવામાં આવી છે. તે બદલ ખૂબ ખૂબ આભાર.